હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી લાઈવ ઢોકળાની રેસીપી તેમજ ટેસ્ટમાં બેસ્ટ ઢોકળા બનાવવા માટે દાળ ચોખાનું પ્રમાણ કેટલું રાખવું અને એક એવી સિક્રેટ વસ્તુ ઉમેરીશું જેનાથી ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પંજી એવા બનીને તૈયાર થશે. અને આ ઢોકળા આપણે ઈનો વગર એટલે કે સોડા ઉમેરીને બનાવીશું. ઘણીવાર સોડા ઉમેરવાથી ઢોકળા થોડા લાલાશ પડતા થઈ જતા હોય છે, તો એવું ના થાય એના માટે હું તમને પરફેક્ટ માપ જણાવીશ, તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા તમારે કોઈ પણ એક માપ સેટ કરી એ પ્રમાણે તમારે બધી જ વસ્તુઓ લેવાની છે. તો અહીંયા મેં અડધી વાટકી મસૂરી ચોખા લીધેલા છે. તમે બાસમતી સિવાય કોઈ પણ ચોખા લઈ શકો છો. અને એ જ વાટકીના માપથી અડધી વાટકી ચણાની દાળ, અડધી વાટકી મગની મોગર દાળ અને અડધી વાટકી અડદની દાળ લીધેલી છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને 3થી 4 વાર પાણી ઉમેરી કે પછી જ્યાં સુધી ક્લિયર પાણી દેખાવા ના લાગે ને ત્યાં સુધી સારી રીતે એને આપણે ધોઈ લઈશું. હવે દાળ ચોખાને કલાકો સુધી પલાળવાની ઝંઝટ વગર માત્ર એ 2થી 2.5 કલાકમાં જ પલળી જાય એના માટે એની અંદર આપણે ગરમ પાણી ઉમેરવાનું છે. તો આ રીતે હાથ ઉમેરું છું ને તો સહન કરી શકે ને એટલું ગરમ પાણી ઉમેરવાનું છે. હવે ઢાંકી એને આપણે 2થી 2.5 કલાક માટે પલળવા માટે રાખી દઈશું. હવે ઢોકળાને એકદમ સોફ્ટ અને સ્પંજી બનાવવા માટે અહીંયા મેં અડધી વાટકી જાડા પૌવા લીધેલા છે. તો એને આપણે સારી રીતે ધોઈ અને આ રીતે થોડું પાણી ઉમેરી 5એક મિનિટ માટે પલળવા માટે રાખી દઈશું. તો જ્યારે તમે દાળ ચોખા એવું ગ્રાઇન્ડ કરવાના હોય ને એના થોડા સમય પહેલાં તમારે પૌવાને પલળવા માટે રાખી દેવાના. તો પૌવા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે, એનું પાણી આપણે નિતારી દઈશું. અને આ બાજુ તમે જોઈ શકો છો દાળ અને ચોખા પણ એકદમ સારી રીતે પલળી ગયા છે. આ રીતે તોડીએ ને તો ઇઝીલી તૂટી પણ જાય છે. હવે એનું આપણે પાણી નિતારીશું અને ગ્રાઇન્ડ કરવા માટે જે લિક્વિડ જાર આવે છે ને તે લઈ લઈશું. તો બે બેચમાં હું એને ગ્રાઇન્ડ કરવાની છું, એટલે અડધા જેટલા દાળ ચોખાને મેં ઉમેરી દીધેલા છે. સાથે જ આપણે જે પલાળેલા પૌવા હતા ને એને પણ ઉમેરી દઈશું. અને ખટાશ માટે જે વાટકીના માપથી દાળ ચોખા લીધેલા છે ને એ જ વાટકીના માપથી અડધી વાટકી ખાટું દહીં ઉમેરીશું. અહીંયા તમે ખાટી છાશ પણ લઈ શકો છો. અને ગ્રાઇન્ડ કરવા માટે અડધી વાટકી મેં પાણી ઉમેરેલું. તો પૌવા ઉમેરીને ગ્રાઇન્ડ કરશો ત્યારે તમને કદાચ થોડા વધારે પાણીની જરૂર પડશે, પરંતુ જેટલા પાણીની જરૂર પડે ને એટલું જ અહીંયા તમારે પાણી ઉમેરવાનું. ખીરું બહુ પતલું ના થઈ જાય ને એ વાતનું અહીંયા તમારે ધ્યાન રાખવાનું. જો ખીરું પતલું થઈ જશે ને તો પણ તમારા ઢોકળા બરાબર નહીં બને, તો એ વાતનું ધ્યાન રાખવાનું. અને આ રીતે જોઈએ ને તો હલકું એવું એ કકરું છે, એટલે કે ઝીણો રવો હોય ને એ રીતેનું અહીંયા આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. અને આ રીતે ગ્રાઇન્ડ કરી લીધા પછી એને આપણે 2થી 3 મિનિટ માટે આ રીતે એક જ દિશામાં સતત એને ફેટવાનું છે. તો એમ કરવાથી એમાં હવાના કણ ભરાશે અને ખીરું આપણું લાઇટ અને ફ્લફી થઈ ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પંજી એવા બનીને તૈયાર થશે. અને ખીરાની કન્સિસ્ટન્સી આ રીતેની આપણે રાખવાની છે, રિબિન કન્સિસ્ટન્સીમાં રાખવાની છે. ખીરું બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતેનું આપણે અહીંયા રાખવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો કે જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. હવે આથા વગર તરત જ એના આપણે ઢોકળા ઉતારીશું. એટલે એક પ્લેટ ઢોકળા બનીને તૈયાર થાય એટલું મેં 2.5થી 3 ચમચા જેટલું ખીરું કાઢી લીધેલું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, તીખાસ પ્રમાણે આદુ અને મરચાંની પેસ્ટ. હવે આ ઢોકળા આજે આપણે ઈનો વગર એટલે કે સોડા ઉમેરવાના છીએ ને, એટલે હળદર અહીંયા તમારે એકદમ ઓછી એવી ઉમેરવાની. તમે જોઈ શકો છો અહીંયા મેં હળદર 1/4 ચમચી કરતાં પણ એકદમ ઓછી એવી લીધેલી છે, અંદાજે 2થી 3 ચપટી હશે. જો તમે વધારે હળદર ઉમેરશો તો સોડાના કારણે પછી ઢોકળા લાલાશ પડતા બનીને તૈયાર થશે, એટલે એ વાતનું અહીંયા તમારે ધ્યાન રાખવાનું. એક નાની ચમચી દળેલી ખાંડ અને ઢોકળા ખાતી વખતે બિલકુલ પણ ગળે અટકે નહીં એના માટે અડધી મોટી ચમચી તેલ ઉમેરી બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો હવે ખીરામાં ફરીથી પાણી ઉમેરવાની જરૂર નથી, આ રીતેનું રાખવાનું છે ખીરું, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં. અને જે વાસણમાં તમે ઢોકળાને સ્ટીમ કરવા હોય ને એને તમારે આ રીતે તેલથી ગ્રીસ કરવાની, પરંતુ તેલ તમારે અહીંયા માપનું જ લગાવવાનું. જો તેલ તમે વધારે પડતું લગાવશો તો ઢોકળા નીચેથી ફૂલશે નહીં, એટલે એ વાતનું તમારે અહીંયા ધ્યાન રાખવાનું. તો સોડા તમે ખીરામાં ઉમેરો એની પહેલાં તમારે પ્લેટને પણ તૈયાર કરી લેવાની અને પાણી પણ તમારે સરસ રીતે ગરમ કરી લેવાનું. હવે 3 આંગળીઓથી ચપટી લઈ બે વાર મેં 2 ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરેલો છે, એટલે કે અહીંયા આપણે 1/4 ચમચી કરતાં પણ ઓછો એવો ખાવાનો સોડા ઉમેરવાનો અને 1 ચમચી પાણી ઉમેરવાનું, એટલે સોડા ખીરામાં એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. અને ફટાફટ એને આપણે 1થી 2 મિનિટ માટે આ રીતે એક જ દિશામાં ફેટી અને મિક્સ કરી લેવાનું. સોડા મિક્સ થઈ જશે એટલે ખીરું ફૂલી જશે અને નાના નાના બબલ્સ પણ દેખાવા લાગશે, એટલે તરત જ એને આપણે તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં ઉમેરી આ રીતે પ્લેટને હલાવી સરખું કરી અને પહેલાંથી ગરમ કરેલા વાસણમાં એને આપણે આ રીતે સ્ટીમ થવા માટે રાખી દઈશું. ઉપરથી કાશ્મીરી લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. ઢાંકણ ઢાંકી મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર એને આપણે 12 મિનિટ માટે થવા દઈશું. તો માત્ર 10થી 12 જ મિનિટમાં આ ઢોકળા બની અને તૈયાર થઈ જાય છે. 12 મિનિટ પછી હું ચેક કરી રહી છું, નાઈફ ક્લીન નીકળે છે એટલે ઢોકળા સરસ રીતે કૂક થઈ ગયા છે. અને બહાર કાઢી ગરમ ગરમ પ્લેટ હોય ને ત્યારે જ એની ઉપર આપણે કાચું સિંગતેલ આ રીતે સરસ રીતે ગ્રીસ કરી દેવાનું છે. તેલ ગ્રીસ થઈ જાય એટલે એને હલકા એવા ઠંડા થવા દેવાના અને લાઈવ ઢોકળા છે એટલે ગરમ ગરમ જ એના આપણે પીસીસ કરી અને ગરમ ગરમ એને આપણે સર્વ કરીશું. તો માત્ર તમે 2થી 2.5 કલાકમાં જ દાળ ચોખાને પલાળી અને તરત જ એના તમે આથા વગરના દાળ ચોખાના ઢોકળા બનાવી શકો છો. તો તૈયાર છે અહીંયા આપણા એકદમ નરમ અને સોફ્ટ એવા આથા વગરના દાળ ચોખાના લાઈવ ઢોકળા, જેને મેં લસણની ચટણી સાથે સર્વ કરેલા છે. Thanks for watching.